વલસાડ સેન્ટ જોસેફ હાઇસ્કૂલ દ્વારા "એક પેડ મા કે નામ" અંતર્ગત 100 જેટલા વૃક્ષારોપણ કર્યું. વલસાડ સેન્ટ જોસેફ ઈટી હાઈસ્કૂલ દ્વારા ઇકો ક્લબ અને સામાજિક વનીકરણ વિભાગ વલસાડના સહયોગથી "એક પેડ મા કે નામ" અંતર્ગત વલસાડ જિલ્લા ખાંડ ઉત્પાદક મંડળી સુગર ફેક્ટરી વલસાડ ખાતે આજરોજ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુગર ફેક્ટરીના એમડી માધવ શિંદે, શાળાના પ્રિન્સિપાલ સિસ્ટર સંગીતા ડિસિલ્વા, શાળાના મેનેજર સિસ્ટર હેલન પરેરા, ધોરણ 9ના વિદ્યાર્થીઓ, શાળાના પર્યાવરણ ગ્રુપના શિક્ષકો અને સેવકગણે ઉત્સાહભેર વૃક્ષારોપણ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. બાળકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ, સંવેદના, પ્રેમ, માતૃભાવ જેવા ગુણ કેળવાય તે હેતુથી આશરે 100 જેટલા રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
पेड़ लगाओ, जीवन बचाओ।
पेड़ लगाओ, जीवन बचाओ।
सांसें हो रही है कम, आओ पेड़ लगाए हम।
सांसें हो रही है कम, आओ पेड़ लगाए हम।
धरती कर रही है पुकार, हरा भरा कर दो संसार।
धरती कर रही है पुकार, हरा भरा कर दो संसार।
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.